મોટભાઈએ માતાજીના શ્રીફળ વધારી નાખ્યા છે. માતાજી માતાજીનો ઉપર તો તાવો પણ અહીં આપણે મૂકી દીધો છે, જુઓ. તો કોમલબેન, મનીષાબેન પણ જુઓ દાદાના દર્શન કરી રહ્યું છે. મિત્રો જય માતાજી, કેમ છો? આજે અમે ગામડા આવીએ છીએ મેઘડા. અમારા જોશી દાદા જુઓ માતાજીની સેવા ભક્તિ કરવા આવી ગયા છે આજે.
ધૂપ નીકળે.
હાલો બની મોટભાઈએ માતાજીના શ્રીફળ વધારી નાખ્યા છે. માતાજીના થાળ પણ ધરી દીધો. હવે હવનની તૈયારી થઈ રહી છે. માતાજીના દર્શન કરો.
સિંધુ માના, મેલડી માના,
જય વાણોટીમાં, જય મેલડીમાં, જય શીતળામાં, જય નરસિંહ દાદા. જુઓ મિત્રો,
ભરવા જોગી પોતી માના દર્શન કરો.
માતાજીનો ઉપર તો તાવો પણ અહીં આપણે મૂકી દીધો છે. જુઓ સાપણીઓ થોડીક બાકી રહી છે. અમારા સંજયભાઈ તાવાનું કામ હાથમાં લઈ લીધું છે. જુઓ સરસ મજાની સાનકીઓ તેરવે છે. બહુ મસ્ત સુંદર નજારો છે મિત્રો. જુઓ આ બધા ભાંગેલા બોક્સર ગાડા અહીં જો ગેરેજના જેમ આપણે હા રિપેરિંગ કરી મૂકે એમ આવી ગયા છે. છોકરી સાયકલની નીકળી ગઈ છે, જાય. આ અમારા દાદાને ખાંભીએ મિત્રો. જય દાદા. જુઓ એના ભાઈઓની પણ છે. જુઓ એ બધા અમારા દાદા થાય છે, બધા મોટા છે અમારા દાદાથી. તો મિત્રો અહીં પણ માતાજી વાણવટી માનો મેલડી માનો અહીં પણ મટડો છે મસ્તીનો સરસ મજાનો પીપરનો છાંયો છે. માતાજી નારિયેળના તોરણ પણ અહીંયા બાંધ્યા છે, જુઓ. તો માતાજીના દર્શન કરો મિત્રો. જુઓ ધજા છે માતાજીની, સરસ મજાની પેન્ટિંગ છબી પણ અહીંયા મઢી સરસ મજા રાખી દીધી છે. જુઓ લાભ લખી નાખ્યું છે અહીંયા, લાભ શુભ. મિત્રો આ માતાજીનો સરસ સુંદર મજાનો ઓટો છે. માતાજીના કંકુ પગલાં પણ અહીંયા સરસ મજાના સાપણી રાખી છે. જુઓ મિત્રો અહીંયા બહેનો રંગોળીનો તહેવાર હોય તે દીકરીઓ રંગોળી પૂરતી હોય છે અહીંયા. તો મિત્રો આ બહુ જૂની પીપર છે, અમારા દાદા વખતની પીપર છે. જુઓ જો અત્યારે ઓટો આવી ગયો, સરસ મજાનો સાયો પણ ઉપયોગ પણ આવી જાય છે. અને માતાજીના જુઓ પીપરનો ઝરોખડો બહુ રૂડો લાગી રહ્યો છે મિત્રો. અહીં પણ માતાજીની સ્થાપના છે મિત્રો, કાળકામાની બહુચરમાની દર્શન કરો. તો કોમલબેન, મનીષાબેન પણ જુઓ દાદાના દર્શન કરી રહ્યું છે. જો અમારી ભત્રીજી છે નાનકડી, આ અમારી નાની બેન છે સૌથી. ચેતનાબેન પણ દાદાના દર્શન કરી રહ્યા છે મિત્રો. જુઓ જુઓ.
જો.